પાંચાળની પવિત્ર ભૂમિના સંત ધારસી ભગતને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર પંથકમાં કે જ્યાં મા ચામુંડા માતાજીના બેસણા છે એવા ચોટીલા ગામે પિતા વાણિયા ઝવેરભાઈના ઘેર સંમત 1940માં સંત ધારસી ભગતનો જન્મ થયેલ. બાળપણથી જ ભક્તિ અને વૈરાગનો રંગ લાગેલો, પણ તે સમયની પરંપરા પ્રમાણે તેમનું વેવિશાળ નાનપણથી જ ચોટીલા ગામમાં જ થયેલું. પોતે આજીવન બ્રહ્મચારી રહી ભગવાનની ભક્તિ કરવી હતી. તેથી જે કન્યા સાથે તેમનું સગપણ થયેલું હતું એ કન્યાના ઘેર જઈ કન્યાને ચૂંદડી ઓઢાડી પોતાની બહેન માની લીધેલ. ત્યારબાદ જેમને ગુરુ સ્થાને માન્યા હતા એવા ભગત વીરજી બાપુએ ધારસી ભગતને પોતાની જગ્યાના વારસદાર તરીકે જગ્યા સોંપી. એમ કહેવાય છે કે ગુરુ વીરજી ભગતે આ નશ્વર દેહનો જ્યારે ત્યાગ કર્યો ત્યારે ધારસી ભગતની ઉંમર પણ બહુ નાની હતી. નાની ઉંમરમાં જ જગ્યામાં આવતા સાધુ, સંત અને અભ્યાગતોને ભાવથી આવકાર આપી ભજન અને ભોજન પીરસતા. ગુરુ કૃપાથી લેખીની ઉપાડી અને સંત ધારસી ભગતે નારદ મુનિ ધ્યાન ધરે, સત્યવાદી છિબી રાજા, મયુરધ્વજ રાજા, દ્રૌપદી પોકારે, શબરીની ભક્તિ, ભલોરે દાનેશ્વરી કર્ણ, ધન ધન ભગત સંબંધને, રંકા વંકા નરહરી, નામદેવ, રોહિદાસ, જંબુસ્વામી, પાંડવો લાખા ગૃહમાં, સાખી ગોપાલ, જયમલ રાઠોડ, દ્રૌપદી હરણ, સતી સુભદ્રા જેવા સુંદર આખ્યાનોની રચનાઓ આપી છે. એમાંનું એક આખ્યાનની રચના જોઈએ તો સજન અને તેમના પુત્ર સંબંધનું આખ્યાન. લોકવાયકા એવી છે કે જુનાગઢની બાજુમાં ઘોઘાવદર ગામમાં કોળી પટેલ જ્ઞાતિમાં સજન અને સંબંધ બંને પિતા પુત્ર ભક્ત થઈ ગયા. એની ભગવાને કેવી રીતે કસોટી કરી એ ધારસી ભગત લખે છે. સરસ્વતી માતાને વિનવું, ગણપતિ લાગુ પાયજી, ગુણ રે ગાયે હરિભક્તના, વાણી નિરમળ થાયજી. ધન ધન ભગત સંબંધને, એક વખત ભગવાન અને અર્જુન બંને ચર્ચા કરે છે કે હે ભગવાન, કોઈ એવા ભક્ત દેખાડો કે જેણે પોતાની ટેક માટે, પોતાના ધર્મ માટે શરીરના બલિદાન આપ્યા હોય, સાધુ સંતોના માટે પોતાનું શીશ આપે એવા ભક્તનું દર્શન કરાવો. ભગવાન અને અર્જુન વેશ પલટો કરીને સાધુના વેશમાં ઘોઘાવદર ગામે આવ્યા. સજન ભગતના ઘેર સાધુના વેશે આવે છે. સજન ભગતને હર્ષના આંસુ આવ્યા. આજ અમારું આંગણું પવિત્ર થયું, અમારા આંગણે સંતો પધાર્યા. સાધુના સ્વરૂપે હરિ આવ્યા, આવ્યા સંબંધન ઘેરજી. સર્વે ઉઠીને ચરણે નમ્યા, મહારાજ કીધી ઘણી મહેરજી. ધન ધન ભગત સંબંધને. બંને પિતા પુત્રએ સાધુના ચરણ ધોઈ ચરણામૃત લીધા, બેસવા માટે આસન આપ્યું. બંને બાપ દીકરો ઘરમાં ગયા. વિચાર કરે છે કે શું કરશું, બે ટંક તો આપણે પણ એમનામ કાઢ્યા છે, ઘરમાં અનાજનો એક દાણો પણ નથી, એવી કોઈ વસ્તુ નથી કે જે વેચવાથી કંઈક અનાજ આવે. અને મા સતી તોરલ યાદ આવ્યા. હરિજનોએ માયા હરિને સોંપી રે, ભક્તિના માટે કોઈ રસ્તો નથી, શું કરવું? સંત રે આવ્યા ઘેર પરોણલા, ઘરમાં નવ મળે અન્નજી. પરમારથને કારણે ચોરી કરે રે સજનજી. ધન ધન ભગત સંબંધને. બંને બાપ દીકરાએ વિચાર કર્યો કે ક્યાંક ચોરી કરીએ. દીકરો કહે છે, અરે બાપુ, ચોરી કરાય? અરે બેટા, આપણે બે સંતોને થાય એટલું જ અનાજ ચોરશું. બંને બાપ દીકરો સંતોને બેસાડી ચાલી નીકળ્યા. સજન સંબંધ બે ઉચાલિયા, લીધો છે ખાતરિયો હાથજી. અમારે તમારો આશરો, લાજ હવે રાખો દીનાનાથજી.
ધન ધન ભગત સંબંધને. રાત્રિનો 1 વાગ્યો છે. બંને બાપ દીકરો ચોર પગલે ચાલ્યા જાય છે અને એક મોટા શેઠની દુકાન પાછળ બાકોરું પાડે છે. સંબંધ અંદર જાય છે. સજ્જન ભગત કહે છે કે બેટા, બે જણને થાય એટલું જ સીધું લેજે. સીધું બહાર પિતાને આપી દીધા પછી વિચાર આવ્યો કે આપણે જતા રહીએ અને બીજા ચોરી કરી જાય તો, એટલે શેઠને જગાડતો જાઓ. શેઠને જગાડ્યા એટલે શેઠ એની પાછળ પડ્યા. સંબંધ બહાર નીકળવા જાય છે, પણ પાછળથી શેઠે પગ પકડી લીધા. બહાર નીકળાય એમ નથી. એટલે સંબંધ કહે છે કે પિતાજી, શેઠ જાગી ગયા છે અને મારા પગ પકડી લીધા છે, તમે મારું માથું કાપી નાખો અને સીધું લઈને જાઓ અને સંતોને જમાડો. માથા વગરનું મારું ધડ ઓળખાશે નહીં. 35 વર્ષનો યુવાન દીકરો સજ્જન ભગતના રૂવાડા બેઠા થઈ ગયા. ઘા થતો નથી. પિતા, મસ્તક કાપીને ચાલતા થાવ, નહીતર ભક્તિને કલંક લાગશે અને બધા જાગશે તો ફજેતી થશે, આપણા ગુરુ મહારાજને મેણું લાગશે. હે પિતાજી, શીશ ઉતારીને ચાલતા થાવ. શીશ માટે જો ભક્તિ મળે તોય એ સહેલી છે. એક બાજુ સ્નેહ અને એક બાજુ આશરા ધર્મ અને ભક્તિ. ગુરુ મહારાજને યાદ કરી સંબંધનું શીશ કાપ્યું. સાધુ સંતોના ભોજન માટે સજ્જન ભગતે પોતાના એકના એક દીકરાનું મસ્તક કાપી હાથમાં સીધાની પોટલી લઈ ઘેર આવ્યા. ઘેર આવી પોતાના ધર્મપત્નીને પોટલી આપી અને કહ્યું કે રસોઈ બનાવો દેવી. માતાને ખબર પડી ગઈ કે દીકરો હવે નથી રહ્યો. સજ્જન ભગતે કહ્યું, દેવી, ભગવાને આપ્યો હતો અને એણે જ લઈ લીધો. જલ્દી રસોઈ બનાવો દેવી, સાધુ ભૂખ્યા બેઠા છે. દીકરાનું માથું એક બાજુ મૂકી માં રસોઈ બનાવે છે. રસોઈ તૈયાર થઈ. સજ્જન ભગત સંતોને જમવા માટે બોલાવે છે. મોડું થયું છે પણ માફ કરજો. સાધુ વેશે ભગવાન કહે છે કે ભક્તરાજ, હવે સવારના 4 વાગ્યા છે, અમે સ્નાન કરી આવીએ પછી રસોઈ જમીએ. સાધુ વેશે ભગવાન અને અર્જુનજી ગામના પાદરમાં આવેલી નદીમાં સ્નાન કરવા જાય છે. આ બાજુ સવાર પડતા શેઠે રાજ દરબારમાં ફરિયાદ કરી કે મારી દુકાનમાં ચોરી થઈ છે અને ચોરનું માથું બીજો એનો સાથીદાર કાપીને લઈ ગયો છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. રાજાએ એ ધડને ગામના પાદરમાં શૂળીએ લટકાવ્યું છે. આ બાજુ અર્જુન અને ભગવાન સ્નાન કરીને આવે છે.
અર્જુન પૂછે છે કે ભગવાન, આવું કોણ હશે? ભગવાન કહે છે, અર્જુન, એ બીજું કોઈ નથી પણ મારો ભક્ત છે, સજન ભગતનો પુત્ર છે. અને એ બધી હકીકત ભગવાને અર્જુનને કહી સંભળાવી. જે બાજુ ભગવાન જાય એ બાજુ ધડ ફરે છે અને બે હાથ જોડી નમન કરે છે. સજન તારા શહેરમાં અચરજ દીઠું આજ, ધડને ચડાવ્યું શૂળીએ, એ તો ફરતું જોડે હાથ. લોકો બધા જુએ છે અને મહારાજને સમાચાર આપે છે. મહારાજ સજન ભગતના ઘેર આવી સજન ભગતને વિનંતી કરે છે કે સંબંધનું મસ્તક લાવો. ભગત, હું તમને ઓળખી ના શક્યો કે મારા નગરમાં આવા ભક્તો પણ રહે છે. ધડને શૂળી ઉપરથી ઉતારીને મસ્તક ધડ સાથે જોડે છે અને સંબંધને ભગવાન શ્રી હરિ સજીવન કરે છે. સંત સવારામ બાપા લખે છે, સજન સંબંધ જેવી જગમાં નહીં જોડી, સંતો જમાડ્યા એને પોતાના પ્રાણને છોડી. આમ આવી અનેક રચનાઓના રચયિતા અને ભૂખ્યાને ભોજન અને હરિનું નામ સ્મરણ કરતા કરતા સંત ધારસી ભગતે સંમત 2007માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત ધારસી ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.